હેલો મિત્રો, રામ રામ સીતારામ, જય માતાજી. તો અત્યારે અમે છીએ જો અમારા સરપંચ સાહેબ અને અમારા ભીખોજી જો બેઠાઈએ જમવા, શેટો રાખો, બેઠાઈએ જમવા. જો આજે રામાપીરની મંડળીનો બીજો દિવસ, તો એમને બધાને જમાડ્યા અને અમે છેલ્લા જો જમવા બેઠા છીએ. બહુ મસ્ત એવી ગુરુ મહારાજના આશ્રમ ખીચડી અને કઢી લેવડો ખાવીએ છડો. તો આજે હે બીજો દિવસ. જય માતાજી. આવો આવો પ્રસાદ લેવા.
પીરના ભક્ત શ્રી વિરમજી ભગત તરફથી ખંડોસણ ગામની અંદર આ રામદેવ પીર મહારાજનું આખ્યાન રાખેલું છે, જેનો આજે બીજો દિવસ છે અને આવતીકાલે ત્રીજો દિવસ છે, જે આખ્યાનકારોનું સન્માન પણ રાખવામાં આવેલું છે.
હમ બરાબર.
કાલે કાલે પધારજો બધા.
જય રામદેવ.
સારું છે અને બધું મજા આવશે. રામાપીરના દર્શન પણ થશે.
આનંદ મંગળ.
બોલો રામદેવ પીર મહારાજની જય. વદનજી, આપણે બધું અમે હમેટવા મંડો. જો ફૂલરો ફૂલરો પડી ગયો હું કે જો.
એક ચીઠી બનાવીને લેતા આવજો કાલે, કાં તો પછી મને વોટ્સઅપ કરી દેજો.
ના ના, ચિઠ્ઠી જ બનાવજો, વોટ્સઅપ કર્યા કરતા.
ચીઠી બનાવીને લેતા આવજો.
હા, તો ચિઠ્ઠી જ બનાવી દઈએ.
હા
ચિઠ્ઠી બનાવી લેતા જ આવીએ.
ના ના, એટલે ચીઠી બનાવી હા, એટલે આમાં અમારે જે લખો લખી દઈએ ને.
હા, જેટલા હોય તો આપણે બધા
આ જે સભ્ય બધા,
આ મંડળમાં જે પાત્ર ભજવતા આવીએ
મંડળમાં
આ આ જે
ને,
એ રે રે
આ બધા બધા બરાબર.
હા,
ટોટલી બધા
અને બીજું આયોજન બધું કાલ.
એમ નહીં, મારું એમ નહીં કહેતો.
હા,
સાઉન્ડ વાળા કમાલ ખાલી પાત્ર ભજવવા વાળા એ
બધા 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 બધા
બધા બધા બધા
આઈ હા હા
ટોટલી ટોટલી.
આખું મંડળ.
કોઈ એક છોકરો આપણો જરા પોટિયો રે એ ના રહેવો જોઈએ, બધા ટોટલ
હા હા
હા, જે જેટલા આવે જે આવી એ તમારે.
જે આવે બધા. હા, નવા આવી આવો. હા હા હા, બરોબર બરોબર.
આપણે હમણાં કોકને આલી હતી, કોકને આલી નથી.
હા હા, અમે જોજો, ચેક કરજો.
આ હું લખાઈ રહ્યો, આની તૈયારીઓ થઈ રહી.
એક્ઝામ આજે એટલે એક્ઝામ એટલે આજે.
હા, એક્ઝામ શની એક્ઝામ?
હમ. યુનિવર્સિટીની પ્રેક્ટિકલ એક્ઝામ.
યા
યુનિવર્સિટીની પ્રેક્ટિકલ એક્ઝામ આજે.
યુનિવર્સિટીની પ્રેક્ટિકલ એક્ઝામ કઈ જગ્યાએ?
હમ. સિદ્ધપુર.
સિદ્ધપુર
હંસાબા કોલેજ.
હંસાબા કોલેજમાં જવાનું એમ?
હમ.
ઓકે.
ચલો તાણા, તમે યુનિવર્સિટીમાં પરીક્ષા આપો અને અમે છીએ તે ચેતનની પરીક્ષા આપવા જઈએ.
પરીક્ષા.
લે હળો, તૈયાર? લે હળો. હા તાન હેપી જય માતાજી.
જય માતાજી. હું એ હેડું બાપ દસ વાગે આવું તૈયાર થઈને.
વ્યવસ્થિત. હા,
હા, હું એ હેડું દસ વાગે.
હેડો હેડો જલ્દી, તમારે મોડું થાય પછી સિદ્ધપુર જવાનું, એસટીઓ બદલતો બદલતો. એ તો હમણાં હાલ આપણા ખેતર બાજુ જ આવશે. હા, નહીં તો હું આવું પછી કાઢું, હું આગળ જતો આવું. હા હા હા, કોઈ ઠંડી ઠંડી. ચાલ, સદા પાયા થયા નહીં વટોય. આજ તો કેટલા બધા દાવા થયા. હા તાન હું જઉં આવું, જઉં આવું, શાંતિથી વાટો હતા. તો જો સવાર સવારમાં આયા ખેતરે, જો આ અમારા રાયડો, જો કે આટલે આટલું છેલ્લે પોણ જ પીએ, અમે પોણ નહીં પીવે કારણ કે ફૂલ બધો પડી ગયો હું, એટલે આટલું પોણ ફોરું ફોરું પી દઈએ, પછી ખરતો પછી વી પચીસ દાડા ઊભો રહે ને પછી સીધો વાઢવા માટે આવશે. જો કે મેલો તો બહુ આવ્યો, જબરજસ્ત મેલો આવ્યો, કારણ કે વચ્ચે વાદળો ને એવું કર્યું ને એના હિસાબ રાયડામાં બધા મેલા આવી ગયા, પણ પ્રવાહી દવા છોટી એટલે આમ જે થાય ખરું. પછી જો અત્યારે આમ વહેલા વહેલા સવારોનું પાણી વાળ્યો અને આજ તો ઠાર પડ્યો જ નહીં, જો બિલકુલ હમુદો ઠાર નહીં. અને મેં ભેગા મિક્સ એરંડા, રાયડો વિથ એરંડા. આપણે કહીએ કે શિયાળુ સિઝનની અંદર છે, તમાકુ હોય, ઘઉં હોય, રાયડો હોય કે એરંડા હોય, પણ એની અંદર ઠાર પડે ને સવારમાં વહેલા તો જ આપણો શિયાળુ સિઝન સો ટકા પાકે. જો કે અત્યારે હું અત્યારે દસ વાગ્યા ને રાયડામાં ફરીએ પણ બિલકુલ કપડો ભેનો થતો નહીં, એટલે બિલકુલ ઠાર પડતો નહીં. કોઈક દિવસ પડે ને કોઈક દિવસ ના પડે, એટલે આવું જોવો એવું ઉત્પાદન આપણને મળે ના. એટલે હડો પાળિયું ભરાઈ ગયો, ફટાફટ વાળી લઈએ. તો જો એક બાજુ રાયડામાં પાણી ચાલુ હતું, તે પાણી તો જો કે કમ્પ્લીટ કરીને આવ્યા ને અમે આ જો આ ભેંસોને ચાલ લીધી અને અમે જવાનું અમારા ગુરુ મહારાજના આશ્રમ. જો કે આજે ત્રીજો દિવસ રામા મંડળનો, તો આજે એમના માટે રસોઈ બનાવવાની. આજ તો મોહનથાળ દાળ ભાત ખવડાવવાના, છેલ્લો દાડો હતો, તો આમ ફટાફટ જઈએ આશ્રમ અને બનાવીએ મોહનથાળ. વીડિયો છે કે એન્ડ સુધી જોતા રહેજો, મજા આવશે. લેહાડો તો પહેલાં ભેંસોને ચાલ નો ખાઈએ.
તો અમે જો ખેતરમાંથી આવી ગયા સીધા અમારા ગુરુ મહારાજના આશ્રમ અને અત્યારે બનાવવાનો લાઈવ મોહનથાળ મંડળી માટે, હજુ જમવા માટે. જો અમારે એક બાજુ બદામ ક્લિયર થઈ રહી, એક બાજુ અમારા સરપંચ સાહેબ જો ચણાનો લોટ નાખે. હા, લાંબુ સરપંચમાં તાવે તો લાંબો.
હમ ફેરો ફેરો.
તારે મોહનથાળમાં લાઈવમાં ફેરે લાઈવ મોહનથાળ
આ લાઈવ તાજો એમના એમ ગરમ ના ગરમ પીરસી દેવાનો.
એ એમના માલ દે તા.
હા, ના પેલો ઠારીએ.
પેલો ઠારો એ રે પેલો ડિજિટલ.
હમ લાઈવમાં ગરમા ગરમ હોય.
હમ હમ હું બરાબર ખદવા માંડ્યો. ચમ હજી ફૂલશે એવું
હા, કઢાઈ બરોબર થાય.
ના હોય એટલું બધું તો તો ખરું. હા, જાગુબેન બેઠા અમારે જો પેલું મોળવા શું કહેવાય, કાજુ બદામ.
બધો
ત્યાં ચિયા ગામડે જીયા પ્રવાસમાં બોલો હડો.
પાવાગઢ, પોઈચા, મહેમદાબાદ
Pavagadh, Poicha, Mehmedabad,
અને statue statue હા,
Statue of Unity.
રાતે મેં Ahmedabad ધામ જમવા બેઠેલો હતો.
Statue of Unity.
Statue of Unity.
Hmm
હારામાં સારું ચિયું હતું?
પાવાગઢ, સ્ટેચ્યુ ઓફ યુનિટી બધું સારું જ હતું.
સારું જ હતું.
બધું સારું.
પાવાગઢ પગથિયેથી ચડ્યા હતા કે લિફ્ટમાં?
ના, લિફ્ટમાં. હા.
એકસો ત્રીસ રૂપિયા આલ્યા હતા.
હોવા.
ખરું. હેરું
હવ એમાં પાણીનું જોજો.
આમાં
હવે
આ લાઈન મેળવું કે નહીં?
પાણી રેડીને બાજુ મેલ દો, ચોટી જાય.
ઓકે ભાઈ.